Yoga for one earth one હેલ્થની theme સાથે ઉજવનારા આ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સમગ્ર GUJARATમાં ઉજવણી કરાઈ રહી છે, જેમાં સ્વસ્થ GUJARAT, મેદસ્વીતા મુક્ત GUJARATનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરનાર છે, ત્યારે આ ઉજવણીના ભાગરૂપે મનપા, જિલ્લા, તાલુકા, નગરપાલિકા કક્ષાએ યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ઐતિહાસિક, ધાર્મિક, પૌરાણિક મહત્વ ધરાવતા સ્થળોએ કાર્યક્રમ કરાઈ રહ્યા છે. જે અન્વયે GUJARAT યોગ બોર્ડ સુરેન્દ્રનગર તેમજ તરણેતર ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ ધાર્મિક તીર્થસ્થાન ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર તરણેતર પરિસરમાં વૈશ્વિક સુખાકારી અને આરોગ્ય અંગે જાગૃતતા સંદર્ભે યોગ નિદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં યોગ પ્રેમીઓ જોડાયા હતા. યોગની રોજિંદી જીવનશૈલીનો ભાગ બનાવીને નિયમિત યોગ દ્વારા નિરોગી જીવન જીવી શકાય છે. આથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થકી લોકોને યોગ પ્રત્યે જાગૃત કરવામાં આવે છે. GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.